સાબરકાંઠાના આકાશમાં ડ્રોન દીદીની ઊંચી ઉડાન. એકવીસ વર્ષીય ધ્રુવી ચૌધરી બની ટેકનોલોજીની મસાલ. નમો ડ્રોન દીદી યોજના, સાબરકાંઠાની યુવતીને સો ટકા સબસિડી સાથે રૂપિયા બાર લાખથી વધુનું અદ્યતન ડ્રોન મળ્યું. ખેતીમાં ક્રાંતિ, ગ્રામીણ સ્તરે નારી શક્તિ અને આધુનિક કૃષિ ટેકનોલોજીનો સફળ સમન્વય. ડ્રોન દીદી એ સાબરકાંઠામાં કૃષિ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન આણ્યું. ભારત સરકારની સુશાસન વ્યવસ્થા અને મહિલા સશક્તિકરણની નેમ આજે ગ્રામીણ સ્તરે કૃષિ ક્રાંતિ લાવી રહી છે. આ પરિવર્તનનું જીવંત અને પ્રેરણાદાયક ઉદાહરણ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વાડોઠ ગામમાં જોવા મળે છે, જ્યાં માત્ર એકવીસ વર્ષીય યુવતી ધ્રુવી મુકેશભાઈ ચૌધરી ડ્રોન દીદી તરીકે વિશેષ ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યા છે. ખેડૂત પરિવારની આ દીકરી આજે સરકારી યોજનાના સહારે રૂપિયા બાર લાખથી પણ વધુ કિંમતના અદ્યતન ડ્રોનની માલિક બની છે, જેના દ્વારા તે ખેતીમાં કલાકોનું કલાકો કામ મિનિટોમાં પતાવી રહી છે. બાર લાખની ડ્રોન કીટ અને ઈ વાહન સાથે આત્મનિર્ભરતા. એગ્રીકલ્ચરલ ડિપ્લોમાનો અભ્યાસ પૂર્ણ કરનાર ધ્રુવે પરંપરાગત ખેતીના બદલે આધુનિક ખેતીમાં પોતાનું જ્ઞાન વાપરવાનો નિર્ધાર કર્યો હતો. તે ગામના અંબિકા સખી મંડળ સાથે જોડાયેલા છે. તેની આ ધગસના કારણે તેને નમો ડ્રોન દીદી યોજના હેઠળ જોડાવાની તક મળી. ઇફકો દ્વારા પૂના ખાતે પંદર દિવસની સઘન ડ્રોન સંચાલનની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરાયા બાદ તેને સરકારનું સંપૂર્ણ માર્ગદર્શન અને પ્રોત્સાહન પ્રાપ્ત થયું. સુશાસનના ભાગરૂપે સરકાર દ્વારા યોજના અંતર્ગત ધ્રુવીને સો ટકા સબસિડી સાથે અદ્યતન ડ્રોન કીટ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી છે. આ સંપૂર્ણ કીટમાં આશરે રૂપિયા બાર લાખથી પણ વધુ કિંમતનું અદ્યતન ડ્રોન, બેટરીના સેટ અને ખેતર સુધીની હેરફેર માટે એક ઇલેક્ટ્રિક વાહનનો પણ સમાવેશ થાય છે. સરકારની આ પારદર્શક સહાય પદ્ધતિના કારણે એક સામાન્ય ખેડૂત પરિવારની દીકરી આજે હાઈટેક કૃષિ સાધનોની માલિક બની આત્મનિર્ભર બની છે. કલાકોનું કામ મિનિટોમાં, ઝેરી દવાઓથી ખેડૂતોને મુક્તિ. ધ્રુવી ચૌધરી દ્વારા સંચાલિત આ ડ્રોન ટેકનોલોજી સ્થાનિક ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થઈ છે. જ્યાં ખેતરમાં છંટકાવ કરતા આખો દિવસ લાગતો, ત્યાં હવે માત્ર દસથી પંદર જ મિનિટમાં છંટકાવ પૂર્ણ કરી શકાય છે, જેનાથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે. ડ્રોન દ્વારા સચોટ અને સમાન છંટકાવ થતો હોવાથી દવાનો બગાડ અટકે છે અને ઓછા પાણીએ વધુ વિસ્તાર આવરી શકાય છે. આ ટેકનોલોજીનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતોએ ઝેરી દવાઓના સીધા સંપર્કમાં આવવું પડતું નથી, જેથી સ્વાસ્થ્ય સંબંધી જોખમ ઘટે છે. વધુમાં ઊંચાઈ પરથી છંટકાવ થવાના કારણે છોડના ખૂણે ખૂણે દવા પહોંચે છે, જે પાકને રોગમુક્ત રાખવામાં અને ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. ધ્રુવી ચૌધરી માત્ર એક ડ્રોન ઓપરેટર જ નહીં, પરંતુ નમો ડ્રોન દીદી યોજના પ્રસ્થાપિત આત્મનિર્ભરતા અને આધુનિકતાનું પ્રતીક છે. એક સામાન્ય યુવતી જ્યારે આકાશમાં ડ્રોન ઉડાડી ખેતરોમાં દવાનો છંટકાવ કરે છે, ત્યારે તે સાચા અર્થમાં નારી શક્તિના ઉત્કર્ષના દર્શન કરાવે છે અને ગામના અન્ય ખેડૂતોને પણ ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
જી ધ્રુવી, ગામ વાડોઠ, તાલુકો વડાલી. મેં મારો અભ્યાસક્રમ ડિપ્લોમા એગ્રીકલ્ચર કર્યો ત્રણ વર્ષ અને ત્યાંના પ્રિન્સિપાલ શ્રી જે આર પટેલ એ મને આ ડ્રોન વિશે માહિતી આપી અને એમણે કીધું કે નરેન્દ્ર મોદી સાહેબની આ યોજના લખપતિ દીદી વિશે એમણે મને જાણ કરી અને ઇફકો કંપની દ્વારા પછી મને પંદર દિવસ પૂના ટ્રેનિંગમાં મોકલવામાં આવી અને તે ટ્રેનિંગ પૂરી કર્યા બાદ મને આ ડ્રોન પ્રાપ્ત થયું. ત્યારબાદ હું મારા મારા પપ્પા અને બીજા ખેડૂતોને બી મદદરૂપ કરું છું અને આ સખી મંડળ આ સખી મંડળ દ્વારા અમે વીસ બહેનો જોડાયેલા છીએ અને સરકારશ્રીને હું આ યોજના અને આ આના વિશે અમને માહિતગાર કર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર કરવા.